મિત્રો, એકલી દરિયાની અંદર માછલીનો વરસાદ જો, આ બધી માછલી જ છે. કેટલી બધી માછલીઓ છે જો. તો આમાં બધે માછલી જ છે. આ બધી કેટલી માછલી છે જો. લાટ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો મિત્રો? તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો મિત્રો, આપણે આજે બ્લોગ દરિયામાંથી જ શરૂ કરી દીધો મિત્રો, કેમ કે આપણે ઉતાવળે ઉતાવળે દરિયામાં આવી આવ્યા. કેમ કે મિત્રો, દરિયાની અંદર માછલીનો વરસાદ થયો તો આપણે ડાયરેક્ટ જોવા માટે ઉતાવળે આવી આવ્યા. તો ઘરે કાંઈ બ્લોગ બનાવો નહીં મિત્રો, ડાયરેક્ટ ઘરેથી ડાયરેક્ટ અહીંયા આવી આવ્યા. તો મિત્રો, ઊભા થઈને ડાયરેક્ટ આપણે માછલીનો વરસાદ જોવા માટે, કેમ કે એટલી બધી માછલીઓ જ છે અહીંયા. કેમ કે આખા દરિયાની અંદર એટલી બધી માછલી નીકળી કે કેમ કે વરસાદ કેમ પડ્યો, આપણે વરસાદ આવે તો કેટલો પાણી થઈ જાય, એની ઘોડે માછલી થઈ ગઈ. અત્યારે પાણીની અંદર એકલી ખદબદે માછલી ને ઉપર તરીને આ બહાર આવી છે અત્યારે મિત્રો. તો આપણે જોવા જવાની છે, વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો, બહુ મજા આવશે તમને. લાટ માછલી નીકળેલી છે, અલગ અલગ માછલીઓ બતાવીશ તમને આખી દરિયાની અંદર વરસાદ હોય ને એની ઘોડે. તો ફાઇનલી મિત્રો, અત્યારે કોરોનાની અંદર દરિયો ગાંડો થઈ ગયો છે અને માછલીનો વરસાદ થઈ ગયો છે મિત્રો. તો ચાલો મિત્રો, હું તમને બતાવીશ માછલીનો વરસાદ. જો મિત્રો, અત્યારે દરિયો ગાંડો છે અત્યારે. જો અત્યારે મોજા ઉછળી રહ્યા છે, ખૂબ જ મોજા ઉછળે છે અત્યારે. જો ઉછળે છે અત્યારે મોજા. જો ગાંડો તુર દરિયો હો ભાઈ. તો ચાલો મિત્રો, આપણે જઈએ છીએ અત્યારે માછલીનો વરસાદ જોવા માટે. તો ચાલો, તો જુઓ મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ જોવા. જુઓ મિત્રો, શું વરસાદ અત્યારે માછલીનો. જો કેટલો વરસાદ છે ને કૂતરા પણ ગાંડા થઈ ગયા. જુઓ, આ બધા કૂતરા છે. જુઓ, માછલીઓ ખાવા માટે. જુઓ કૂતરા કેમ પણ, જુઓ કૂતરા, જો આ કૂતરા બધા. કેટલી માછલીઓ આ બધી કાંઠે કાંઠે છે, એ બધી માછલી જ છે હો બધી. જુઓ જુઓ, આ બધી માછલી, કેટલી માછલી છે જુઓ. આ પાણીમાં જો એકલી ઉપર ઉપર તો બધી તરે ને એ બધી માછલી. તો આ બધી કેટલી અસંખ્ય માછલી છે ને. જો જો રે, આવી તો પહેલી વાર જોઈ મેં મારી જિંદગીની અંદર, આ પહેલી વાર મેં જોઈ એટલો. જો માછલીનો વરસાદ આ પહેલી વાર જોયો છે ને માછલી. જો આ બધે છે આમ ઠેઠ સુધી. જોવા જો બગલા પણ પોગી ગયા. જો અત્યારે કેટલા બધા બગલા છે. જો આપણે બગલાની પાસે જઈશું હમણાં, પેલા માછલી જોઈ લઈએ બધી. જો કવડી કવડી માછલી હોય જો. આ કંઈક નવું છે જો, કંઈક અલગ અલગ વસ્તુ બધી જોવા મળે આમાં, એવું છે જો. છે ને માછલી જો, જો આ કાદી ઉપર કેટલી માછલી પડી જો છે ને, આ બધી કાદી ઉપર માછલી જો. વરસાદ થઈ ગયો અહીંયા કોટડામાં, વરસાદ માછલીનો. તો મિત્રો અહીંયા પણ લાટ બધી મચ્છીઓ છે મિત્રો. આ બાજુ પણ આપણે વીએવા છીએ અત્યારે. અને જો અત્યારે આ બાજુ પણ મચ્છી કેટલી છે જો. તો એકલો વરસાદ જ છે મચ્છીનો. એક નવું છે કંઈક જોઈએ આપણે. જો આ નવું છે કંઈક. આ શું છે? પાણીમાં આવી ગયું છે અત્યારે. જો આ નવું છે. ને આ બાજુ જો બગલા છે બધા, કેટલા બધા બગલા આવી ગયા જો. જો આ બધા સારસ બગલા, કેટલા બધા બગલા છે જો. એ બધી મચ્છી ખાય બધા બગલા, કેટલા બધા છે બગલા. આ કોટડાનો બીચ, આ બધી રેકડીઓ. તો મચ્છી કેટલી બધી નીકળી જો. આ બધી આ દરિયાની કાંઠે એટલી મચ્છી જ છે હો બધી. જો કેટલા બધા બગલા છે જો. અહીં જો આ બધું કાદીમાં પડી જો આમ. આ બધી સફેદ સફેદ દેખાય એ બધી મચ્છી જ છે. કૂતરા બુતરા જો આમ બધે. ફાઇનલી મિત્રો આ દરિયાની અંદર જો કેટલી બધી મચ્છીઓ નીકળેલી છે જો. દરિયામાં વરસાદ થઈ ગયો મચ્છીને જો. આ બધી મચ્છી જ છે જો. આ મિત્રો એકલી દરિયાની અંદર માછલીનો વરસાદ જો. આ બધી માછલી જ છે, કેટલી બધી માછલીઓ છે જો. જો આમાં બધે માછલી જ છે. આ બધી કેટલી માછલી છે જો, લાટ માછલી છે જો. જો આ બધી માછલી જ છે જો. કેટલી માછલી છે. વરસાદ થઈ ગયો દરિયાની અંદર જો. આ બધી કાંઠે પડી બધી દરિયાની અંદર માછલી છે જો. આ દરિયો છે, આ કેટલી માછલી છે. હજી તો આ બાજુ છે જો. જો આ પાણી આવે છે ને આમાં એકલી માછલી માછલી માછલી. જો આપણા પાણીમાં જઈ જો, આ પાણીમાં જો એકલી તરે જ છે, તરે ને દરિયો આવે છે અત્યારે. તો આ અત્યારે પાણીમાં માછલી અત્યારે આ બધી સફેદ સફેદ દેખાય એ બધી માછલી જ છે એમ. જો પાણી કેટલું ગંદકી મારી ગયું હવે દરિયાનું પાણી. તો આ માછલીઓ કેટલી તણાઈને આવે જો. આ એકલી માછલી જ છે જો. છે માછલી? આપણે જોઈએ અત્યારે થોડીક વાર કેટલીક માછલી આવે જો. આખા દરિયાની અંદર છે. આ તો કેવડો દરિયો જો. આ દરિયાની અંદર એકલી માછલીઓ જ છે જો. આપણે આમનું જોતા જોતા જ જઈએ બધે. તમને આ ઘણી બધી માછલીઓ દેખાડવાની જો. છે માછલીઓ જો. અત્યારે આ ખાદી ઉપર કેટલી માછલી પડી ગઈ જો. જો હજી આપણે જોતા જ જઈએ છીએ. આખા દરિયાની અંદર છે એ બધે છે. આખા દરિયામાં માછલી માછલી. મોટી નથી, નાની નાની છે બધી. જો ઘણી બધી છે. જો અત્યારે દરિયો થયેલો હવે છે. આ બધી સફેદ સફેદ દેખાય એ બધી માછલી જ છે. જો આ બધામાં સફેદ સફેદ જ્યાં જ્યાં દેખાય ને બધી માછલી છે. જુઓ દરિયો બગડી ગયો હવે. કેટલી છે માછલી જો. જે આપણે આમ આગળ જોવા જઈશું હજી બધે કેટલીક માછલી જોવા મળે આપણને. દરિયામાં બધી માછલી જ છે. જો આ બાજુ બધી માછલી છે. આ બધી સફેદ દેખાય અંધી માછલી જ છે. જો ઠેઠ સુધી કેટલી માછલી છે જો દેખાય. આ બધી કાંઠે નીકળી ગઈ. કેટલી જો આમ કેટલીક છે જો. આવી તો નહીં જોઈએ દરિયામાં તમે એક સાથે. જો આ બધી મચ્છી છે જો. કેટલી મચ્છી છે જો. અહીંયા તો જો જો વરસાદ થઈ ગયો ને અહીંયા તો. જો રે. તો ફાઇનલી મિત્રો આપણે દરિયામાંથી વીએ છીએ માછલીનો વરસાદ જોઈને. હવે મિત્રો જવાનું છે મહુવા. વિડીયોમાં બિના રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છીએ મહુવા જવા માટે. ચાલો મિત્રો મહુવા. તો ફાઇનલી મિત્રો મહુવામાં એક કામ હતું એ પતી ગયું છે ને હવે આપણે નીકળીએ છીએ ઘરે મિત્રો. ચાલો મિત્રો. તો ફાઇનલી મિત્રો આપણે મહુવાની બહાર નીકળી ગયા છીએ એ જઈએ છીએ હવે. જો આ બગીચો કેમ પણ મસ્ત, બે સાઈડમાં બગીચા બહુ મસ્ત છે. નજારો કેવો છે મસ્ત મજાનો. તો મિત્રો વિડીયોની અંદર પહેલી વાર આવેલા હો તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા હતો ને મળીશું હવે એક નવા બ્લોગની અંદર મિત્રો. ત્યાં સુધી બાય.